Gujarat રાજ્યની સાત નગરપાલિકામાંથી રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી છે અને આ નિર્ણયને આણંદના શહેરીજનોએ આવકારતા ખુશી વ્યક્ત કરી છે. આણંદના અગ્રણીઓ, ડોક્ટરોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપતા આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે તેમ જણાવી હવે વિકાસ તેજ ગતિએ આગળ વધશે તેમ ઉમેર્યું હતું અને રાજ્ય સરકાર પ્રત્યે આભારની લાગણી પણ વ્યક્ત કરી હતી.
હું ડૉક્ટર હેમંત અંતાની આણંદમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી છું. મારા મતે આણંદ માટે એક ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે આણંદની પ્રગતિ તો બધાને ખબર છે. દેશ વિદેશમાં Amul milk capital of India તરીકે પ્રખ્યાત તો છીએ જ. અહીંયા બહુ વિદ્યાનગર જેવું અદ્ભુત એક શૈક્ષણિક સંકુલ છે જે આખા Gujarat માં વધારે મોટું છે. ચરોતર જેવા સમૃદ્ધ પ્રદેશનું આ એક કેપિટલ છે. આટલું બધું હોવા છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન ન હોવાનો એક હંમેશા અમને અહેસાસ રહેતો હતો, એનો અફસોસ રહેતો હતો અને એ ક્ષણ આજે મિટાઈ ગઈ છે. અને અમે Gujarat સરકારના ખૂબ ખૂબ આભારી છે કે આણંદના સર્વ નાગરિકોને આ આણંદ કોર્પોરેશનની એક ભેટ આપી છે.
મારું નામ કેતન પટેલ છે. હું ચરોતર એજ્યુકેશન સોસાયટીમાં સેક્રેટરી તરીકે હોદ્દો ધરાવું છું. આજે જ્યારે સરકારશ્રીએ આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનું ડિક્લેર કરેલું છે, ત્યારે આણંદની જનતા તરીકે અમને ખૂબ હર્ષની લાગણી અનુભવાય છે અને આણંદનો ઘણો જ ખૂબ જ વિકાસ થશે. આણંદની પબ્લિકની ઘણા સમયથી માંગણી હતી, ઘણા સમયથી પેન્ડિંગ માગણી હતી અમારા ધારાસભ્યની, મહા મેમ્બર ઓફ પાર્લામેન્ટની, આણંદની પબ્લિકની. આ એનઆરઆઈ ચરોતર પ્રદેશ છે, તો ઘણા એનઆરઆઈઓની પણ આ માગણી હતી કે આણંદને મહાનગરપાલિકા બનાવવામાં આવે, જેના લીધે આણંદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઘણું સારું ડેવલપ થાય, કચરા અને બધાના નિકાલની વ્યવસ્થા ઘણી સારી થાય. એવી જ રીતે આણંદનો ખૂબ જ સારો રોડ રસ્તા બને અને આણંદને ગ્રાન્ટો પણ ઘણી વધારે મળશે, જેનાથી આણંદની આજુબાજુનો ગામડાઓનો અને આણંદનો ખૂબ સારો વિકાસ થશે. તેથી અમે આણંદની જનતા તરીકે પણ ઘણી ખુશીની લાગણી અનુભવી.
આજે હું પ્રમુખ જાગૃત મહિલા સંગઠન આશા દલાલ અને માજી અધ્યક્ષા આણંદ નગરપાલિકા, Gujarat સરકારે જે નિર્ણય લીધો છે કે આણંદને મહાનગરપાલિકા બનાવવી, એના માટે હું Gujarat સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આણંદના આસપાસના વિસ્તારોની મહિલાઓ વતી હું એ લોકોને એ લોકોની મારી ખુશી વ્યક્ત કરું છું, કારણ કે આણંદના વિકાસ, આણંદની આસપાસના ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ આનાથી બમણી ઝડપે વધશે. વિકાસની ગતિ અને દિશા એ પણ બદલાશે. સાથે સાથે એક વસ્તુ વધારે મહત્ત્વની છે કે સમગ્ર વહીવટી તંત્રની કાર્યક્ષમતા વધશે.
મૂળ વતન મારું ધર્મજ, પણ છેલ્લા કેટલાક વર્ષોથી બાળકોના અભ્યાસ અર્થે કરમસદમાં રહું છું. આજે એક ખૂબ સારા સમાચાર આણંદ માટે આવ્યા છે. માન્ય મુખ્યમંત્રી અને માન્ય નાણામંત્રીએ આજે બજેટમાં ઘોષણા કરી છે કે આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. ઘણા સમયથી આ માગણી પડતર હતી. એ આણંદ માટે એક ઐતિહાસિક દિવસ છે. આણંદ શ્વેત નગરી કહેવાય, એ નગરી હવે વધારે ઉજ્જવળ બનશે, કારણ કે મહાનગરપાલિકા બને એટલે મ્યુનિસિપલ કમિશનર આઈએએસ કક્ષાના અધિકારી આવે, સરકારની પણ એમાં દીર્ઘ દ્રષ્ટિ ભરે અને ખૂબ મોટા બજેટ પણ આવે અને વિકાસની કોઈ મર્યાદા ના રહે એટલું મોટું કામ થવાનું છે. આણંદ, વિદ્યાનગર, કરમસદ અને આજુબાજુની જે કંઈ મર્યાદા નક્કી થશે એ તમામ વિસ્તારનું એક સર્વાંગી વિકાસનું એક એવું મોડલ રજૂ થશે.
આણંદ નગરપાલિકાને વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરતા સમયે Gujarat ની સાત નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી આ વિસ્તારમાં વિકાસ ઝડપ બનશે અને વહીવટી ફેરફાર જોવા મળશે. આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનશેની જાહેરાત થતાં આણંદ નગરમાં ખુશીની લહેર જોવા મળી. સાથે આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ જિગ્નેશ પટેલ, પાલિકાના કાઉન્સિલરો, ભાજપના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોએ ખુશી વ્યક્ત કરી હતી અને ફટાકડા ફોડી મોઢું મીઠું કરીને આ ઉજવણી કરી હતી.
આજે આણંદ શહેરના પ્રજાજનો માટે અને આણંદ શહેર માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે સોનાનો સૂરજ ઉગાડ્યો છે. ઘણા વર્ષોથી આણંદ નગરપાલિકામાં પ્રજાજનોની માગણી હતી કે આ શહેર ખૂબ મોટું વિકસિત થઈ રહ્યું છે, ત્યારે બીજા શહેરોની જેમ આને પણ મહાનગરપાલિકા બનાવવી જોઈએ એવી એક ભાવના હતી. જે ભાવનાને અમે આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા આજે હકારાત્મક રજૂઆતને લઈને Gujarat ના નાણામંત્રીએ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની દિશામાં જે કંઈ બજેટમાં સમાવેશ કરવો પડે એ સમાવેશ કરીને આજે જાહેરાત કરી છે કે આગામી સમયમાં આણંદ નગરપાલિકા મહાનગરપાલિકા બની જશે. ત્યારે મને પાકો વિશ્વાસ છે કે આણંદના પ્રજાને વિશ્વ કક્ષાની સર્વશ્રેષ્ઠ સેવાઓ આપવા અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ કટિબદ્ધ છે. ત્યારે આજે અમે આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, નાણામંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
લીંબડીના સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. તારીખ ત્રણથી બાર ફેબ્રુઆરી સુધી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે.